Rajkotમાં સગીરાને ભગાડી જવાનો જે મામલો સામે આવ્યો છે તેમાં પોલીસ સહયોગ ન આપતી હોવાનો પિતા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. સગીરાને મનીષ અઘેરા નામનો યુવાન ભગાડી ગયો હતો. સગીરાના પિતાએ મીડિયા સમક્ષ પોતાની આપવીતી જણાવી અને કહ્યું કે 1.5 મહિનાથી મારી દીકરીને મનીષ ઉઠાવી લઈ ગયો છે. દીકરીને ઉઠાવી ગયા બાદ યુવક એના તેના પિતા ગાયબ થઈ ગયા છે.
મારી 17 વર્ષની દીકરીને આજે દોઢ મહિનો થઈ ગયો. આજે અમે એક મનીષ અરવિંદભાઈ અઘેરા નામનો છોકરો છે, એ મારી દીકરીને લલચાવી ફોસલાવીને લઈ ગયા છે અને આજે દોઢ મહિનો થઈ ગયો. પોલીસમાં ફરિયાદ પણ કરેલી છે, પણ મારી 17 વર્ષની દીકરીને હજી આ લોકો દોઢ મહિનાથી કોઈ ગોતી નથી શક્યા. અને પોલીસને વારંવાર અમે લોકો જ્યારે સંપર્ક કરી છે તો પોલીસ અમને એવું જ કહે છે ક્લુ નથી મળતો, ક્લુ નથી મળતો. હવે અમે શું કરવું કંઈ ખ્યાલ નથી પડતો હવે આમાં. અને તમામ પોલીસના બધા પુરાવા હોત આપેલા છે, મોબાઈલોથી માંડીને હરેક વસ્તુ, છોકરીના આપણે આઈમી નંબરથી માંડીને બધું. તો પોલીસ હજી એમ કહે છે આ ઘરમાંથી એના ઘરમાંથી છોકરો જે ભગાડીને મારી દીકરીને લઈ ગયો છે એના ઘરમાંથી 3 વ્યક્તિ ગાયબ છે. એના ફાધર છે, એનું નામ છે અરવિંદભાઈ અઘેરા, એનો નાનો ભાઈ છે વિકાસભાઈ અઘેરા. ઘરમાં ત્રણેય વ્યક્તિ જેથી મારી દીકરીને લઈને ભાગી ગયા, ત્રણેય વ્યક્તિ ભેગા સાથે છે. તોય પોલીસ એવું કહેવા માગે છે કે એના ફાધરની એની જોડે નથી એમ.
26 જાન્યુઆરી. મારી દીકરી 26 જાન્યુઆરીએ રાતે ઘરેથી નાસ્તો લેવા માટે નીકળેલી હતી, ત્યાંથી પછી પરત પાછી આવેલી નથી. રાતના હું 11:30 12 છોકરાના ઘરે ગઈ હતી એના પપ્પાને મળવા માટે, બરોબર છે. એના પપ્પાએ મને એવું કીધું કે તમે ફરિયાદ ન કરતા, 2 કલાકમાં હું તમને તમારી દીકરી ગમે ત્યાંથી ગોતીને પાછી આપી દઈશ. પણ એ ભાઈના ઉપર મને વાત ઉપર વિશ્વાસ ન આવ્યો. હું ગાંધીગ્રામ પોલીસ ચોકીએ ગઈ હતી. ગાંધીગ્રામ પોલીસ ચોકીએ મારી વાત સાંભળી, પછી મને એવું કીધું કે આ કેસ અમારામાં નથી આવતો, આ કેસ તમારે મુંજકામાં આવે છે. મને અહીંયા કોઈ હેલ્પ ન મળી. ત્યારે પછી હું રાતના 12:30 1 વાગ્યે મુંજકા પોલીસ સ્ટેશને ગઈ. મુંજકા પોલીસ સ્ટેશને ગઈ તો અહીંયા 1 કે 2 જણા સાહેબો હતા. મેં સાહેબોને વાતચીત કરી તો એ સાહેબોએ એના પપ્પાને ફોન કર્યો કે ભાઈ આવી રીતે છે તો તમે ક્યાં છો, તમે અહીંયા આવી જાઓ. તેને એવું કીધું કે હું મારા છોકરાને લેવા માટે જેતપુર જાઉં છું, રસ્તામાં છું એમ. તો જેતપુર એ લોકો રસ્તામાં હતા, એના પપ્પાને એ લોકો રાતના 2 વાગ્યા સુધીનો ફોન ચાલુ હતો. 2 વાગ્યા પછી અરવિંદભાઈનો અને એના બાબાનો વિકાસનો બેનો ફોન તે દિવસ રાતનો સ્વિચ ઓફ છે. આજે મારી દીકરીને 1.5 મહિનો થઈ ગયો. મારી દીકરી જીવતી છે કે મરેલી છે કે કઈ હાલતમાં છે મને કાંઈ જ ખબર નથી. મારી દીકરીની હાલત ક્યાં લોકો મારી નાખી છે કે શું છે એ મને ગમે એ રીતે મને મારી દીકરી જોઈએ છે. આજે હું હરેક જગ્યાએ દોડી છું, હરેક જગ્યાએ.